આપણા સંપ્રદાયના શાસ્ત્રોમાં પણ આની લીલા લખાણેલી છે કે મહારાજ અહીંયા આવેલા ત્યારે ઓગણાતેરો કાળ બધા સંપ્રદાયમાં ખબર છે. સંવત 1869માં ઓગણાતેરો કાળ પડેલો, એટલે મહારાજે કીધું આગલા વર્ષે કે તખાભગી અને બમરોલીના હરિભક્તોને કે તમે બધા અન્નનો સંગ્રહ કરી રાખજો.
કરી રાખજો.
પણ તખાભગી વિચાર્યું કે હવે હજી વાર છે, થોડાક ટાઈમ પછી કરીશું. તો વરસ એમને એમ પૂરું થવા આવ્યું અને મહારાજને ચિંતા થઈ અને સંગ્રહ એટલો થયેલો નહીં.
નહીં.
તો પછી મહારાજ કે બામરોલી મારે જવું પડશે. તો મહારાજ ફરતા ફરતા vadtalથી બામરોલી આવ્યા અને ત્યાં પૂછ્યું તો કેવો છે અનાજનો સંગ્રહ? તો તખાભગી કે એટલો બધો સંગ્રહ કર્યો નથી. એમની દીકરીએ કીધું કે મહારાજ અનાજ તો ભાવ થોડુંક જ છે. તો મહારાજને ચિંતા થઈ, દયાનિધિ છે ને, કોઈનું દુઃખ દેખી દયા આણી રહે.
હા,
તો મહારાજ એવા દયાળુ હતા. તો મહારાજે પછી કીધું કે તમે દુઃખ આવતા વર્ષે ઢોરને શું ખવડાવશો, તમે શું ખાશો? તો એક કોઠી હતી ત્યારે એમની દીકરીને, ત્યાં કોઠીમાં મહારાજે વરદાન આપ્યું કે આમાં ઉપરનું ઢાંકણું બંધ કરી દેજો, નીચેનું ઢાંકણામાંથી જેટલો બાજરો નીકળશે એટલો કાઢજો અને એમાંથી તમે લેજો અને આજુબાજુમાં દુઃખી હોય, જેને જરૂર હોય એને આ અનાજ આપજો.
હા, બંધ કરી નીકળે એટલો કાઢજો, આપજો.
તો એમ તમે કીધું પ્રમાણે તમારા પરિવાર 3-4 પેઢી સુધી અનાજ એમાંથી પ્રસાદીનું નીકળ્યું.
નીકળ્યું છે, નીકળ્યું,
ત્યારબાદ એમને મહારાજની જ ઈચ્છાથી કોઈને સંકલ્પ કરાયો કે હવે સારો સમય આવી ગયો છે, તો મહારાજ કીધું કે આ વધારે ચાલુ રહેશે એની કરતાં હવે ઉપરનું ઢાંકણું કોઈએ બાએ ખોલી દીધું અને ત્યારબાદ આ કોઠીમાંથી અનાજ બંધ થયું.
આવી બંધ થઈ ગયું.
તો આવો સંપ્રદાયમાં ઇતિહાસ છે કે આ કોઠીમાંથી મહારાજ એવો ચમત્કાર મૂક્યો, મહારાજ એવો આશીર્વાદ આપ્યા અને બધાને અહીંયા જે દુષ્કાળ હતો એનો જે સમય મહારાજે એમાંથી કાઢ્યો અને બધાને સુખી કર્યા. તો એવું આ પ્રસાદીની કોઠી આપણે દર્શન કરીને પાવન કરીએ.